નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના વિશ્વના વીસ મોટા સમાચાર. બ્રિટનમાં ચૌદ વર્ષ બાદ લેબર પાર્ટી ફરી સત્તા પર આવી છે. પાંચ જુલાઈ શુક્રવારના રોજ જાહેર થયેલા પરિણામોમાં પાર્ટીએ બહુમતનો આંકડો પાર કરી લીધો છે. અત્યાર સુધીમાં તેને છસો પચાસમાંથી ત્રણસો બાણું બેઠકો મળી છે. બ્રિટનમાં સરકાર બનાવવા માટે ત્રણસો છવ્વીસ સીટોની જરૂર છે. બીબીસીના જણાવ્યા અનુસાર ચૂંટણી દરમિયાન લેબર પાર્ટીનું નેતૃત્વ કરનાર સર કીર સ્ટાર્મર બ્રિટનના આગામી વડાપ્રધાન હશે, જ્યારે બે હજાર બાવીસથી કન્ઝર્વેટિવ પાર્ટીનું નેતૃત્વ કરી રહેલા ઋષિ સુનકને અત્યાર સુધી માત્ર બાણું સીટો મળી છે. સુનકે હાર સ્વીકારી છે અને પાર્ટીની માફી માંગી છે. તેણે સ્ટારમરને પણ ફોન કરીને જીત બદલ અભિનંદન પાઠવ્યા હતા. વર્ષ ઓગણીસો ત્રેસઠમાં સરેમાં એક મજૂર વર્ગ પરિવારમાં જન્મેલા સ્ટારમરનો ઉછેર મુશ્કેલીભર્યો રહ્યો હતો. તેમના પિતા ટૂલમેકર હતા. સ્ટારમરનો તેમના પિતા સાથે થોડો અણબનાવ હતો, જ્યારે તેમની માતા, જેઓ નર્સ હતા, તેઓ એક જૂની બીમારીથી પીડિત હતા. સ્ટારમરનું અસામાન્ય પ્રથમ નામ તેમના સમાજવાદી માતા પિતાએ લેબર પાર્ટીના સંસ્થાપક પિતા કીર હાર્ડીને શ્રદ્ધાંજલિના રૂપમાં પસંદ કરવામાં આવ્યું હતું. રાજકારણમાં સ્ટારમરની એન્ટ્રી અપેક્ષા કરતા મોડી થઈ. તેઓ બાવન વર્ષની વયે બે હજાર પંદરમાં હોલબોર્ન અને સેન્ટ પેનક્રાસ માટે સંસદ સભ્ય તરીકે ચૂંટાયા હતા. એક કુશળ વકીલ તરીકેની તેમની પ્રતિષ્ઠાએ તેમના રાજકીય ઉત્થાનનો માર્ગ મોકળો કર્યો. તેઓ ટૂંક સમયમાં આ પદ પર આવ્યા અને ભૂતપૂર્વ લેબર નેતા જેરેમી કોર્બિન હેઠળ બ્રેક્ઝિટ સેક્રેટરી તરીકે સેવા આપી હતી. બ્રિટનની સામાન્ય ચૂંટણીથી એક સારા સમાચાર એ પણ આવ્યા કે મૂળ દીવ ગુજરાતના એક ઉમેદવાર શિવાની રાજાનો પણ આ ચૂંટણીમાં વિજય થયો છે. તેમણે ઇન્દોરમાં જન્મેલા લંડનના ભૂતપૂર્વ business deputy mayor Rajesh Agarwal સામે બ્રિટિશ ઇન્ડિયન કન્ઝર્વેટિવ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી હતી. શિવાની રાજા એ લેસ્ટર ઇસ્ટમાંથી ઉમેદવારી નોંધાવી હતી. હાથરસમાં સ્વયંભૂ સંત ભોલે બાબાના સત્સંગમાં ભાગદોડ મચતા એકસો એકવીસ જેટલા શ્રદ્ધાળુઓએ જીવ ગુમાવ્યા, જેમાં મોટાભાગે મહિલાઓ અને બાળકો હતા. પોલીસ હાલ બાબાને શોધી રહી છે. ત્યાં આ બધા વચ્ચે લંડનથી એક ચોંકાવનારા સમાચાર આવ્યા છે. ભારતીય મૂળના બાબા, જે પોતાને ઇંગ્લેન્ડમાં ધાર્મિક સમાજના મુખ્ય પૂજારી તરીકે ગણાવે છે. અડસઠ વર્ષના આ બાબાનું નામ રાજિંદર કાલિયા છે. આ બાબા પર મહિલાઓએ યૌન ઉત્પીડન અને ઠગાઈનો આરોપ લગાવ્યો છે તથા લગભગ પંચ્યાસી કરોડ આઠ મિલિયન પાઉન્ડ જેટલું વળતર માંગ્યું છે. મહિલાઓએ આરોપ લગાવ્યો છે કે રાજિંદર કાલિયા બાબાએ તેમની પાસે પગાર વગર કામ કરાવ્યું છે. ચાર મહિલાઓએ બાબા પર અનેક વર્ષ સુધી રેપ કરવાનો પણ આરોપ લગાવ્યો છે. રાજિંદર પર આરોપ લગાવનારી મહિલાઓ પણ ભારતીય મૂળની છે. આ મહિલાઓનું કહેવું છે કે તેઓ પોતાને ભગવાનનો અવતાર ગણાવે છે. બાબા ઉપદેશ આપવાની સાથે અનેક પ્રકારના ચમત્કાર પણ કરે છે અને બીમારીથી સાજા કરવાનો દાવો કરે છે.
જે ગુજરાતી વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરવાની તૈયારી કરી રહ્યા હોય તેમને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે હાલમાં જ પ્રધાનમંત્રી એન્થની એલ્બાનીઝ સરકારે સ્ટુડન્ટ વિઝા ફીને બમણા કરતા પણ વધુ કરવાનો નિર્ણય લીધો છે. ખાસ વાત એ છે કે ઓસ્ટ્રેલિયામાં ભણતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ મામલે ભારતીયો બીજા નંબરે છે. એવું કહેવાય છે કે ઓસ્ટ્રેલિયન સરકારે માઇગ્રેશન પર લગામ કસવા માટે આ પગલું ભર્યું છે. નવી વ્યવસ્થા હેઠળ વિદ્યાર્થીઓએ હવે એક હજાર છસો ઓસ્ટ્રેલિયન ડોલર ભરવા પડશે, જે અગાઉ સાતસો દસ ઓસ્ટ્રેલિયન ડોલર હતા. એટલું જ નહીં, ટેમ્પરરી ગ્રેજ્યુએટ વિઝિટર અને મેરીટાઇમ સ્ક્રૂ વિઝા ધારક હવે ઓસ્ટ્રેલિયામાં રહેવા દરમિયાન સ્ટુડન્ટ વિઝા માટે પણ અરજી કરી શકશે નહીં. તેની અસર ઓસ્ટ્રેલિયામાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓ પર પડે તેવી શક્યતા છે. મોરેટાનિયાના નવાકશોટથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોરેટાનિયા કોસ્ટગાર્ડે દક્ષિણ પશ્ચિમ મોરેટાનિયામાં એન્ડિયાગો નજીક નેવ્યાસી ગેરકાયદેસર મુસાફરોના મૃતદેહ મળી આવ્યા હતા. આ તમામ પ્રવાસીઓ એક ફિશિંગ બોટમાં સવાર હતા, જે એટલાન્ટિક મહાસાગરથી ચાર કિલોમીટર દૂર ફસાઈ ગઈ હતી. અહેવાલમાં જણાવાયું છે કે મોરિશિયન કોસ્ટગાર્ડે પાંચ વર્ષની બાળકી સહિત નવ લોકોને બચાવ્યા હતા. બોટમાં એકસો સિત્તેર જેટલા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા, જે છ દિવસ પહેલા સેનેગલ ગેમ્બિયા બોર્ડરથી યુરોપ જવા રવાના થયા હતા. દર વર્ષે હજારો આફ્રિકન માઇગ્રન્ટ્સ સાઉદી અરેબિયા પહોંચવા માટે ઇસ્ટર્ન રૂટ દ્વારા યમનથી લાલ સમુદ્ર પાર કરવાનો પ્રયાસ કરે છે. આ દરમિયાન તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ સમયગાળા દરમિયાન ભૂખ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે ઘણા લોકો પોતાનો જીવ પણ ગુમાવે છે. આ તમામ સ્થળાંતર કરનારાઓ વધુ સારા કામ અને સારી આર્થિક તકોની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. ટેકનોલોજીના આ યુગમાં ઘણા લોકો પોતાના કામનો ભાર ઓછો કરવા માટે રોબોટનો સહારો લેતા હોય છે. ઘણી હોટલો વેઇટર કે સાફ સફાઈ માટે રોબોટ રાખે છે, ત્યારે દક્ષિણ કોરિયાથી રોબોટની આત્મહત્યાના સમાચાર સામે આવતા દરેકના હોશ ઉડી ગયા છે. ડેલી મિરરના રિપોર્ટ પ્રમાણે નગર નિગમના કામોમાં મદદ કરતો રોબોટ સેન્ટ્રલ સાઉથ કોરિયામાં એક રોબોટ નગર નિગમના કામોમાં સહાય કરી રહ્યો હતો. આ રોબોટ લગભગ એક વર્ષથી ગુમી શહેરના નિવાસીઓને વહીવટી કામોમાં મદદ કરી રહ્યો હતો. જો કે ગયા અઠવાડિયે તે સીડીની નીચે નિષ્ક્રિય અવસ્થામાં જોવા મળ્યો. અધિકારીઓએ જણાવ્યું કે આ ઘટનાને નજરે જોનાર લોકોના જણાવ્યા પ્રમાણે રોબોટ સીડી પરથી નીચે પડતા પહેલા આમતેમ ફરી રહ્યો હતો, જાણે કંઈક ગરબડ હોય. ચીનમાં રોકેટ સ્ટેટિક પરીક્ષણ સમયે દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું છે. સ્ટેટિક પરીક્ષણ સમયે ભૂલથી ઉડાન ભરવાને લીધે ચીનનું રોકેટ આકાશમાં ઉડ્યા બાદ તૂટી પડ્યું હતું અને તે એક પહાડ સાથે અથડાયું હતું. ત્યારબાદ રોકેટ દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું. ઉડાન ભરવા અને ત્યારબાદ રોકેટ દુર્ઘટનાગ્રસ્ત થયું તેને લગતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
બેઇજિંગ તિયાનબિંગ ટેકનોલોજી કંપની, કે જે સ્પેસ પાયોનિયરના નામથી પણ ઓળખવામાં આવે છે, તેને પોતાના તિયાનલોંગ ત્રણ રોકેટના પરીક્ષણ સમયે સ્ટ્રક્ચરલ રીતે ખામીનો સામનો કરવો પડ્યો છે, જેને પગલે પહેલા તબક્કાના લોન્ચ પેડથી અલગ થઈ ગયું અને ચીનના ગોંગીના પહાડી વિસ્તારમાં દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું હતું. બોઇંગના સ્ટારલાઇનર સ્પેસક્રાફ્ટમાં સ્પેસ સ્ટેશન પર પહોંચેલી સુનીતા વિલિયમ્સને ત્યાં લાંબો સમય સુધી રોકાવું પડી શકે છે. અગાઉ આ મિશન ટૂંકા ગાળાનું હતું, પરંતુ નાસાના commercial crew program manager Steve સ્ટીચે કહ્યું છે કે યુએસ સ્પેસ એજન્સી સ્ટારલાઇનરના મિશનનો સમયગાળો પિસ્તાળીસ દિવસથી વધારીને નેવું દિવસનો કરવા પર વિચાર કરી રહી છે. જો કે પરત ક્યારે ફરશે તે માટે કોઈ ચોક્કસ તારીખ આપવામાં આવી નથી. યુએસ સ્પેસ એજન્સી અને બોઇંગના અધિકારીઓએ નાસાના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને Butch Wilmore International Space Station પર ફસાયેલા હોવાનો ઇનકાર કર્યો છે. તેમણે કહ્યું કે તેઓ અત્યારે ઘરે આવવાની ઉતાવળમાં નથી. અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે બે અવકાશયાત્રીઓ, જેમને આ મહિનાની શરૂઆતમાં બોઇંગ સ્ટારલાઇનર અવકાશયાનમાં પરિભ્રમણ કરતી પ્રયોગશાળામાં મોકલવામાં આવ્યા હતા, હિલિયમ લીક પછી ત્યાં અટવાઈ ગયા છે. નાસા અને બોઇંગના અધિકારીઓએ કહ્યું કે તેઓ પૃથ્વી પર પાછા ફરતા પહેલા વધુ જાણવા માટે સમયનો ઉપયોગ કરી રહ્યા છે. પાકિસ્તાનની સરકાર દ્વારા પેકેજ દૂધ પર અઢાર ટકાનો ટેક્સ લાદવામાં આવતા હવે દૂધના ભાવ આસમાને પહોંચ્યા છે. આમ આદમી માટે દૂધ પાંચ ગણું મોંઘું થયું છે. હવે ફ્રાન્સ અને ઓસ્ટ્રેલિયા કરતા પાકિસ્તાનમાં ડેરી પેદાશો મોંઘી થઈ ગઈ છે. કરાચીની સુપર માર્કેટમાં અલ્ટ્રા હાઈ ટેમ્પરેચર યુએચટી દૂધની કિંમત હવે લીટર દીઠ ત્રણસો સિત્તેર રૂપિયા એટલે કે એક પોઈન્ટ તેત્રીસ ડોલર થઈ છે, જ્યારે આર્મસ્ટર્ડમમાં તેનો ભાવ લીટર દીઠ એક પોઈન્ટ ઓગણત્રીસ ડોલર, પેરિસમાં એક પોઈન્ટ ત્રેવીસ ડોલર, મેલબોર્નમાં એક પોઈન્ટ શૂન્ય આઠ ડોલર થઈ છે. ઈરાનમાં આજે રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાશે. આ પહેલા શુક્રવારે યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોઈપણ ઉમેદવારને બહુમતી મળી ન હતી. ઈરાનમાં રાષ્ટ્રપતિ પદ માટે પચાસ ટકા વોટ મેળવવા જરૂરી છે. ગયા અઠવાડિયે યોજાયેલી ચૂંટણીમાં પઝાશ્કિયાને બેતાળીસ પોઈન્ટ પાંચ ટકા મત મળ્યા હતા, જ્યારે સઈદ જલીલીને આડત્રીસ પોઈન્ટ આઠ ટકા મત મળ્યા હતા. આવી સ્થિતિમાં હવે સૌથી વધુ મત મેળવનાર આ બે ઉમેદવારો વચ્ચે મુકાબલો છે.